Jambusar S T ડેપોમાં માનવતા મહેકાવતો એક કિસ્સો સામે આવ્યો છે. વાત કરીએ તો જંબુસરથી નાડા જતી બસમાં ફરજ બજાવતા કંડક્ટર ગજેન્દ્રસિંહ જેઓને બસમાં એક અજાણી બેગ મળતા તેઓ દ્વારા એસટીના વિભાગીય એટીઆઈને આ બેગ સુપ્રત કરવામાં આવી હતી. આ બેગ ખોલીને જોતા એમાં દસ હજાર રૂપિયા રોકડા તેમજ સોના અને ચાંદીની ચીજવસ્તુ મળી હતી. ત્યારે માનવતા મહેકાવતો આવો એક કિસ્સો સામે આવ્યો છે. ત્યારબાદ મૂળ માલિક એસટી વિભાગમાં તપાસ કરતા આવતા તેઓને ચીજવસ્તુ પુનઃ આપવામાં આવી છે. ત્યારે આવા કર્મચારીને એસટી વિભાગના અધિકારીઓ દ્વારા બિરદાવવામાં આવ્યા હતા.
મારું નામ વીરપુરા ગજેન્દ્રસિંહ ગુમાનસિંહ છે. મારી ફરજ આજે નાળા નાઇટ ઉપર હતી, ત્યારે તે દરમિયાન બાર પિસ્તાલીસ અમે નાળા જવા માટે નીકળેલા તો બસની અંદર રિટર્ન અમને એક બેગ મળેલું, જે જે બેગની અંદર શું હતું અમે જોયું નહોતું, પણ અમે અમારા ફરજ ઉપરના એટીઆઈ શ્રી સાદિક સાહેબ અને એટીઆઈ યાકુબ સાહેબને આપેલું અને એ એ લોકોએ ચેક કરતા અંદરથી સોનું અને દસ હજાર રૂપિયા હતા. તો એ પછી જે સામાન હતો એ જે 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 વ્યક્તિનો હતો એ પૂછતા આવેલા તો એમને અમે આપી દીધેલો.
મારું નામ સાદિકભાઈ આદમભાઈ, હાલ જંબુસર ડેપોમાં એટીઆઈ તરીકે ફરજ બજાવું છું. આજ રોજ તારીખ પાંચ ચાર પાંચ બે હજાર પચીસના રોજ ફરજ ઉપરના કંડક્ટર સોળ છ ઇઠ્ઠોતેર ગજેન્દ્રભાઈ, જેઓની નાળા નાઇટ નોકરી હોય, જેથી બાર પિસ્તાલીસ કલાકે જંબુસરથી નાળા જતા એક બસમાં એક મુસાફર બેગ ભૂલી જતા જેઓ રિટર્ન થતા ફરજ ઉપરના કંટ્રોલરને જમા કરાયેલું. ત્યારબાદ કંટ્રોલર તેમજ કંડક્ટર અમારી પાસે આવી અને એ બેગ અમને સોંપેલું. જે દરમિયાન હું અને મારા ટીઆઈ સાહેબ યાકુબ સાહેબ જેઓએ બંને ચેક કરતા અંદર સોનાના દાગીના તેમજ દસ હજાર રૂપિયા કિંમતી વસ્તુ હતી. જેઓ જે મૂળ માલિક જંબુસર તાલુકાના દેવલા ગામના નઈમ સબ્બીર હતા, જેઓ તપાસ કરતા કરતા આવતા અમારી પાસે એમને એમનો પોતાનો કિંમતી સામાન સોંપેલો હતો. જે જે અમારા કંડક્ટર સોળ છ ઇઠ્ઠોતેર ગજેન્દ્રભાઈ સારા શારીરિક પ્રામાણિકતા સૂચવેલી છે, એ સહી સલામત સુપર સુપ્રત કરેલ છે, એ બદલ આભાર માનું છું.
Subscribe now and press the bell icon.